આ બાજુ આવતો, આ બે જ જણા છે. ઓલા ભાઈ કે આ બાજુ આવતા રહો.
બધા આવી જાઓ ખાલી બધા ઊભા છે. તો આપણે બધાને ગ્રુપમાં લઈ
જો બે બે.
નહીં નહીં, અત્યારની યાદી સુધી જો આપણે હોય તો
હા, અત્યારે જુઓ, એમાં એવું લાગતા બધા મોટા જેવા હોય.
હા હા, એટલે અત્યારે ગેસ્ટની યાદી.
પછી આપણા જો બે ત્રણ ધારા ત્રણ ધારાસભ્યો અહીંના, પૂર્વ મંત્રી શ્રી ઈશ્વરભાઈ મકવાણા.
ના, એ એ અલગ, ના, એ અલગ.
એટલે આ તમને બહુ ગેસ્ટ તરીકે એટલે લખો.
ગેસ્ટ તરીકે વસ્તુ નથી, આપણે પેલા અત્યારે સન્માનિત કરવાના છે, એની એક યાદી જોઈએ.
હા, એ અલગ.
એટલે વાંચશો. હા, ભલે.
આપણે ભીખાભાઈ જેમ આપને જણાવ્યું એમ સુરેન્દ્રનગર જિલ્લાના શ્રેષ્ઠ કર્મશીલ વ્યક્તિઓ, શ્રેષ્ઠ સામાજિક કાર્યકરો અને આ જિલ્લામાં સૌથી વધારે વણાટ વ્યવસાય પણ ચાલી રહ્યો છે. પટોળા ક્ષેત્રે પણ ઘણા બધા રાષ્ટ્રીય એવોર્ડ, રાજ્ય કક્ષાએ પણ એવોર્ડ, એવા શ્રેષ્ઠ કારીગરો જેને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. સરકારે પણ એમને નવાજ્યા છે.